હું પણ કોઈ વિચાર્યું છે કે હું પણ હું કોણ? સંતોનો આ ઈશારો છે કે તું કોણ? મારું મારું કરતો મરે, તલભાર તો તારું ન મળે. આ સત્ય સનાતન છે. તમારે જેટલું મારું મારું કરવું એટલું કરો, પણ આમાંથી એક રાતી પૈ પણ હારે આવવાની નથી. આ સત્ય સનાતન છે. છતાંય આ જીવાત્માને મનાતું નથી, તોય હજી મનાતું નથી. આ શરીર જન્મો એ મરવાનું છે, આ સત્ય સનાતન છે, પણ છતાંય આ જીવાત્માને હજી મનાતું નથી. એમ ગુરુ મહારાજે આપણને જે ચોથું પદ અવિનાશ પદ દર્શાવ્યું છે કે તન મન ધન અને શીશની કુરબાની કરનાર કોણ છે, એ સત્ય સનાતન છે. પછી હજી જીવાત્માને, આ જીવને હજી એના ઉપર નિષ્ઠા વિશ્વાસ આવતો નથી. તોય હજી હું શરીર છું એવું મનાય છે કે હું દેહ છું, આવું હજી આ જીવાત્માને ઘડીક હગડગ હગડગ થયા જ કરે છે. મારું મારું કરતો મરે, તલભાર તો તારું ન મળે, પણ ઝપટી આયે સમજાશે. ઝપટી જ્યારે આવે, આ તો મનનું ધાર્યું થાય મારા વાલા, ત્યાં સુધી એમ લાગે કે આ બધું હું કરી રહ્યો છું. પણ શરીર બીમાર પડે, પેરાલિસનો આંચકો આવે તો આ હાથ અહીંથી આમ ન થાય, તમારી સત્તાની વાત નથી. આ સત્ય સનાતન છે. તો જ્યારે આ જપ્તી આવે ત્યારે તને સમજાશે કે આમાં મારું કંઈ પણ હાલે એવું નથી, આ મારી કંઈ સત્તા નથી. એમ હમણાં ભરત બાપુએ કીધું કે માયક દેખાય, પાવર દેખાય નહીં. તો આની અંદર જે કામ કે જે સત્તા છે, જે ચેતન પુરુષ છે, એની સત્તાથી આ આખું વિશ્વ ચાલી રહ્યું છે. મહાપુરુષોનો એ તરફનો આ ઈશારો છે. હે ક્યાંથી આયો ને ક્યાં જવાનો?